Pahalgam આતંકી હુમલાને લઈ અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર. ભારતમાં 16 પાકિસ્તાની યુટ્યુબ ચેનલ બેન કરી દેવાઈ છે. ભારત સરકારે પાકિસ્તાની યુટ્યુબ ચેનલ પર પ્રતિબંધ મૂકી દીધો છે. યુટ્યુબ ચેનલો સામે ભારત વિરુદ્ધ સંવેદનશીલ સામગ્રી દર્શાવવાનો આરોપ લાગ્યો છે. કેટલીક ન્યૂઝ ચેનલ સહિત શોએબ અખ્તરની ચેનલ પણ બંધ કરી દેવામાં આવી છે. અત્યાર સુધીમાં 16 જેટલી યુટ્યુબ ચેનલો જે પાકિસ્તાનથી ચાલે છે તે તમામની ઉપર બેન મૂકી દેવામાં આવ્યો છે. ભારત સરકારે પાકિસ્તાની યુટ્યુબ ચેનલ પર પ્રતિબંધ મૂકી દીધો છે. યુટ્યુબ ચેનલો સામે ભારત વિરુદ્ધ સંવેદનશીલ સામગ્રી દર્શાવવાનો આરોપ લગાવવામાં આવ્યો છે અને ત્યારબાદ આ ચેનલોને બેન કરી દેવામાં આવી છે. તો કેટલીક ન્યૂઝ ચેનલો બેન કરવામાં આવી છે, તો સાથે જ શોએબ અખ્તરની ચેનલને પણ હાલ પૂરતી પ્રતિબંધિત કરી દેવામાં આવી છે. સરકારે આ મહત્વનો નિર્ણય કર્યો છે. ભારતમાં પાકિસ્તાનની કેટલીક યુટ્યુબ ચેનલોને હાલ સ્થગિત કરી દેવામાં આવી છે. 16 જેટલી પાકિસ્તાની યુટ્યુબ ચેનલને બેન કરી દેવાઈ છે. ભારત સરકારે પાકિસ્તાનની યુટ્યુબ ચેનલ પર પ્રતિબંધ મૂકી દીધો છે. યુટ્યુબ ચેનલો સામે ભારત વિરુદ્ધ સંવેદનશીલ સામગ્રી દર્શાવવાનો આરોપ પણ લાગ્યો છે.